એના ફ્લોરમાંથી ઉપરના ફ્લોરે એને બોલાવવામાં આવ્યો અને ત્યાં એને અંદર સ્ટોપર મારી દીધી. અંદર 8 થી 10 છોકરાઓ હતા 12 સાયન્સ વાળા, અને સ્ટોપર મારી અને એને આખી રીલ્સનું ગોળ જે સર્કલ બનાવવામાં છે એમ એનું કર્યું અને કપડા નિર્વસ્ત્ર કરી દીધો અને એને બેલ્ટથી પત્તાથી, ચામડાના પત્તાથી મારવામાં આવ્યો છે. ઢીકા પાટો. એને યુરિનમાં તકલીફ થાય છે અત્યારે, પેશાબ કરવામાં તકલીફ થાય છે, એને સાંભળવામાં તકલીફ થાય છે, ગાલ સોજી ગયા છે આખા તરબૂચની જેમ આખું.
ઓકે. મારી સાથે પીડિત યુવકના પિતા જોડાયા છે. પ્રવીણભાઈ, ન્યૂઝ રૂમમાં સ્વાગત છે તમારું. મારે તમારી પાસેથી આખી ઘટના સમજવી છે, શું થયું હતું અને તમને કઈ રીતે ખબર પડી કે તમારા દીકરા સાથે ખોટું થઈ રહ્યું છે સ્કૂલમાં?
આભાર સાહેબ. હું પ્રવીણભાઈ વાળા બોલું છું અને જમીન કુમાર પ્રવીણભાઈ મારો પુત્ર છે અને આપ મીડિયા વતી હું તમારો આભાર માનું છું. અને જે કંઈ ઘટના બની છે સ્કૂલ ઓફ સાયન્સ ખંભાળામાં, ત્યાં મારો દીકરો 5 વર્ષથી અભ્યાસ કરતો હતો અને છેલ્લા અત્યારે લાસ્ટ યરમાં હતો 12 સાયન્સમાં, અને એની એક્ઝામ ચાલુ હતી. જે કઈ ઘટના ઘટી છે એ 9 તારીખે રાતના 12 પછી બની છે, એટલે 10 તારીખનો સ્ટાર્ટિંગ ટાઈમ. હવે એમાં એવું બન્યું કે એને ઓમ પટેલ નામના છોકરાએ બોલાવ્યો કે તને બાજુના રૂમમાં જોશીભાઈનો જોશી છોકરો બોલાવે છે, એટલે મિત્રો મિત્રો જાતા હશે, બરોબર. અને જમીન મારા દીકરાનો જે મિત્ર હતો અજય ગાડિયા કરીને, એની સાથે આ છોકરાઓને બોલાચાલી હશે, કંઈ પણ અગાઉ મનદુખ કે કઈ જે કઈ હોય હોસ્ટેલમાં તો છોકરાઓ છોકરી કદાચ હશે કઈ. એટલે એ અજય ગાડિયા છે એ ઘરે વયો ગયો. હલો.
જી જી જી.
અને જમીન અહીંયા હતો એટલે આને બોલાવવામાં આવ્યો રાત્રે, એના ફ્લોરમાંથી ઉપરના ફ્લોરે એને બોલાવવામાં આવ્યો અને ત્યાં એને અંદર સ્ટોપર મારી દીધી. અંદર 8 થી 10 છોકરાઓ હતા 12 સાયન્સ વાળા, અને સ્ટોપર મારી અને એને આખી રીલ્સનું ગોળ જે સર્કલ બનાવવામાં છે એમ એનું કર્યું અને કપડા નિર્વસ્ત્ર કરી દીધો અને એને બેલ્ટથી પત્તાથી, ચામડાના પત્તાથી મારવામાં આવ્યો છે. ઢીકા પાટો. એને યુરિનમાં તકલીફ થાય છે અત્યારે, પેશાબ કરવામાં તકલીફ થાય છે, એને સાંભળવામાં તકલીફ થાય છે, ગાલ સોજી ગયા છે આખા તરબૂચની જેમ આખું.
ઓકે.
પછી બીજા નંબરમાં એનું આખું વાહું તમે જો તો એક્સ એક્સ કરી દીધું, એવા બેલ્ટ માર્યા છે પટ્ટા, અને બહુ સોળ ઉઠી ગયા છે ચાઠા એકદમ. હવે એ છોકરો એવી માનસિક હાલતમાં હતો, એ કોઈને કહી શકે એમ નતો, કારણ કે એને 12 સાયન્સની રિસિપ્ટ આંચકી લેતા હતા એ લોકો ધમકી આપીને. જો રિસિપ્ટ આંચકી લે તો એને એમ થતું કે મારા પપ્પાએ જેટલી એટલા વર્ષથી મહેનત કરે તો મારું કેરિયર બરબાદ થઈ જાય. એટલે એને મને પણ જાણ ન કરી અને બીજા નંબરમાં હોસ્ટેલ વાળાએ મને જાણ ન કરી, કારણ કે જમીનને માર્યો છે એની પેલા 2 છોકરા ઉપર એટેક કરીને 2 છોકરાને મારી લીધા. જો મેનેજમેન્ટ આનું ઉપર એક્શન લીધું હોત તો એ 2 છોકરાને માર્યો તો ત્યાંથી અટકી જાત અને મારો છોકરાનો નંબર ન આવત, બરોબર.
ઓકે.
પણ મેનેજમેન્ટને જાણ હતી કે આવું થયું છે, તો એણે એવા લોકો સાથે સમાધાન કરી અને કચ્છના સ્ટુડન્ટ હતા એને રવાના કરી દીધા એને ઘરે. અને બીજો જે સ્ટુડન્ટ છે એના વાલીને તો હજી હાલમાં ખબર નથી અને એ છોકરો અંદર છે હોસ્ટેલમાં અને ખરેખર એના જાન ઉપર જોખમ છે. મને તો રાત્રે 10 વાગે બીજાના મોબાઈલમાંથી ફોન આવ્યો મારા છોકરાનો કે પપ્પા મને સવારે તેડી જાજો.
અને નહીતર હું ભાગી આવીશ. એટલે મેં કીધું કોઈ દી 5 વર્ષમાં ભાગ્યો નથી મારો છોકરો, તો આજે ભાગવાનું કેમ કે એ શબ્દો પર મેં રિસર્ચ કર્યું. એટલે હું 4 વાગે સવારે 11 તારીખે સીધો રાજકોટ જવા રવાના થયો અને ત્યાં જઈ અને બધી માહોલ જોયો તો એને મને એમ કે ગાલમાં લાગ્યું છે. ગાલમાં મેં કીધું કે આ શું થયું છે, તો કે પપ્પા એ તો મસ્તી મસ્તીમાં લાગી ગયું. એટલે મને એમ કે છોકરા હશે કદાચ, અને થયું હશે, ફ્રેન્ડ સર્કલ હોય અને છેલ્લે આવું બધી સેલિબ્રેશન કરતા હશે કદાચ. પણ પછી 3:30 ની આજુબાજુ અચાનક એનો શર્ટ ઊંચો થાય છે. શર્ટ ઊંચો થાય છે ત્યારે એની અંદરથી જે બહુ અતિ ભયાનક ઘટના અને ડેન્જર જે વસ્તુ બની છે એનું ચિત્રનું આખું આબેહૂબ દેખાવ થાય છે. પટ્ટાના જે સોળ છે એને ઢીકા પાટું આખા સાઠા ઉથાડી દે, મૂંઢ માર માર્યો છે અને ઢોર નિર્દયતાપૂર્વક બર્બરતાપૂર્વક માર્યો છે. અને રાત્રે 8-9 છોકરાએ એને રાત્રે એને સુવડાવ્યો હોય ને માર્યો હોય. ટોટલી મેનેજમેન્ટ ફોકટ સાબિત થયું છે સાહેબ. વહીવટી સ્ટાફ મેનેજમેન્ટ જરાય ધ્યાન નથી દીધું. રાત્રે મેં એ લોકોને પૂછ્યું કે આવી રીતે ઘટના ઘટી તો તમે લોકો શું કરતા, તમારી જવાબદારી ફિક્સ થાય. તો મને ત્યાંના ટ્રસ્ટી અને વિપુલ સાહેબ પાનેલિયા, અને હું એને આદરણીય માનું છું, બરોબર છે, તો એને એનો જવાબ આપ્યો કે ભાઈ 12-1 વાગે તો કોણ હોઈ શકે? તો મેં કીધું કોણ હોઈ શકે એટલે તમે હોઈ શકો, તમારો સ્ટાફ હોઈ શકે ને. રેક્ટર ક્યાં છે? બધા ફ્લોર ઉપર રેક્ટર હોવા જોઈએ ને. તો એને કીધું કે રાત્રે હોઈ ગયા પછી તો સાહેબ કોણ આવે ને? તો મેં કીધું તમારી આ સંસ્થા છે તો એ રાત્રે રામ ભરોસે હોય, તો આનો દેખરેખ કે આ વારે અમે અહીંયા વાલી તરીકે પિતા તરીકે મૂકી જાય તો અમારું બાળક એ તમારી સાચવવાની જવાબદારી છે, એવડી ફી કરીએ છીએ અને તમે એમ કહો કે અહીં કોણ હોય છે. તો મને કે સાહેબ જાતું કરો ને જે કઈ થયું છે ને એવું બધી ઓલું કરવા માંડ્યા. તો મેં કીધું ના ના, એ ખોટું વસ્તુ બને છે.
એટલે પછી પોલીસ ફરિયાદ કઈ નોંધાવી છે?
પડધરી ગ્રામ્ય પોલીસ કાલે આવી હતી નિવેદન લેવા, પણ મારા જાણવા મુજબ એને જે નકલ અમને મોકલી છે એ એફઆઈઆર નથી થઈ.
ખાલી અરજી લેવાની છે એવું?
ખાલી અરજી લેવાની છે. અને હજી પણ ટ્રસ્ટીઓએ કે પોલીસ તરફથી હજી અમારો કોઈ સંપર્ક અહીંયા થયો નથી પાછો. હા, અને અત્યારે છોકરો અહીંયા દાખલ છે સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે.
ઓકે, જુનાગઢ ખાતે.
હા, બહુ ડિપ્રેશનમાં છે અને એનું બહુ તકલીફ છે સાહેબ. હા, અમારે એક જ માંગણી છે કે મારા દીકરા સાથે આવું બન્યું, ભવિષ્યમાં કોઈના સંતાન વહાલ સોયા છોકરા સાથે ન બને. અને જો એ છોકરો સ્ટોપર ખોલીને ભાગ્યો ન હોત તો કદાચ એને મારી પર નાખત, મર્ડર થઈ ગયા હતા છોકરાનો, એવી હદે એને માર્યો. હા, મારી નમ્ર તમારા માધ્યમથી હું કહું છું કે જે કંઈ થાય તમે આવા લોકો અને આવી સંસ્થાઓને તાળાબંધી કરો. આવી આ સંસ્થાઓ ચલાવી ન લેવાય. આની અંદર જે કંઈ કસૂરવાન હોય એને સજા પડવી જોઈએ.
શ્રી નંદન કુરિયર હવે લઈને આવ્યું છે એસટી પાર્સલ સર્વિસ. ગુજરાતના તમામ એસટી ડેપો ઉપર પાર્સલની અદ્યતન સુવિધા. શ્રી નંદન કુરિયર.